Charotar વિદ્યામંડળ યુનિવર્સિટી સંચાલિત સેમકોમ કોલેજનો આજે અઠ્યાવીસમો વાર્ષિક દિન છે. આ એન્યુઅલ ડેમાં છોકરાઓ પોતપોતાની રીતે આખા વર્ષમાં જે કર્યું એનું નિચોડ કરી, એમનું કેરિયર પૂરી કરી અને નવા સોપાનમાં પ્રવેશ કરશે. આપણી કોલેજ, એટલે કે સેમકોમ કોલેજ, એક મેનેજમેન્ટ કોલેજની પ્રીમિયમ કોલેજ તરીકે gujaratમાં જણાય છે કે જેમાં નંબર વન છે. અને સેમકોમ કોલેજને ચાલુ વર્ષે Charotar વિદ્યા મંડળે કોઈ દિવસ નફો કે ખોટ સિવાય જોયા સિવાય એને રિનોવેટ કરી અને માતબર ખર્ચ કરેલ છે, અને ભવિષ્યમાં પણ છોકરાના વિકાસ માટે Charotar વિદ્યા મંડળ કંઈ પણ જરૂર હશે એ પૂરી કરશે જ. જય સરદાર.
રીરી ત્રિવેદી, અ, એક સાયકોથેરાપિસ્ટ, ટ્રેનર અને પેરેન્ટિંગ કોચ છું. આજે હું સેમકોમના એન્યુઅલ ડેમાં આવી છું. અમ, મારો એરિયા છે મેન્ટલ હેલ્થ અને પેરેન્ટિંગ, અને આજે હું ઈચ્છું છું કે જે યંગ સ્ટુડન્ટ્સનું ગ્રુપ છે, એજ્યુકેટર્સ છે, પેરેન્ટ્સ છે, એમને પણ હું મારા થોડા મેન્ટલ હેલ્થ વિશેના થોડા પોઈન્ટ્સ શેર કરું, કારણ કે આજે આપણા દેશમાં યુવાનોમાં મેન્ટલ હેલ્થનો જે ઇશ્યુ આવી રહ્યો છે એ બહુ જ મોટો છે અને એના વિશે ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. અને આ કોલેજ અને અહીંયાના જે યંગ લોકો છે એનાથી વધારે સારું કયું ઓડિયન્સ મળી શકે? તો હું અ, અમદાવાદ બેઝ છું અને ખાસ આ એન્યુઅલ ઇવેન્ટ માટે આવી છું, જેથી હું યંગ લોકો સાથે મેન્ટલ હેલ્થ વિશે વાતચીત કરી શકું.